જય ધન્વંતરી મિત્રો. મિત્રો, આજે આપણે હરસ, મસા, ફિશર, ભગંદર વિશે ચર્ચા કરવાના છે મિત્રો. તો અત્યારે વર્તમાન સમયની અંદર મિત્રો હરસ મસાના અતિ પેશન્ટ વધી ગયા છે. એની પાછળનું કારણ કે અત્યારના બધા ફાસ્ટ ફૂડવાળા, તીખા તળેલા, બેઠાડું જીવન, પરિશ્રમ બિલકુલ નથી અને પેટ ખરાબ થાય પછી જ હરસ મસા થાય. ઘણી વખત હરસ મસાનો પ્રોબ્લેમ થાય, બ્લડિંગ થાય, અમુકને સૂકા હોય, અમુકને તીરા પડે, અમુકને ભગંદર થઈ જાય. પછી મિત્રો બધા કોલોનોસ્કોપી કરાવીને કે સાહેબે કીધું ઓપરેશન કરવાનું, તો ઓપરેશન કરાવ્યા પછી ત્રણ ચાર મહિને પાછા થાય. એવા કેસ મારી આગળ છે કે ત્રણ ત્રણ ચાર ચાર વખત ઓપરેશન કરાવ્યું છતાં એમાંથી છુટકારો નથી થયો. એની પાછળનું મિત્રો કારણ શું અને કાયમી માટે આપણે હરસ મસાથી છુટકારો મેળવવા માટે શું કરવું જોઈએ અને ઓપરેશન કરાવવાથી કાયમી ઈલાજ છે કે નથી, એના વિશે આપણે ચર્ચા કરીએ મિત્રો. અને ઓપરેશન કરાવવાથી પાછા શું કામ થાય છે, આ ખાસ સમજવાનું છે. તો મિત્રો હરસ, મસા, ફિશર, ભગંદર આ ગુદા દ્વારનો રોગ થવાનું મેઇન કારણ આપણું પેટ જ્યારે ખરાબ થાય ત્યારે જ આપણને આ થાય. જ્યાં સુધી પેટ બગડે નહીં ત્યાં સુધી આ રોગ થતો નથી. શું કામ કે અત્યારે પરિશ્રમ બિલકુલ નથી, બેઠાડું જીવન અને ભૂખ નથી લાગીને ખાઈ લેવું, એસિડિક ખોરાક, બજારું ખોરાક, તીખું તળેલું, આ બધા ખોરાકના હિસાબે આપણું પેટ બગડે. જ્યારે પેટની અંદર, આંતરડાની અંદર એસિડનું પ્રમાણ વધી જાય, ગરમી જેને કહેવાય પિત્ત આયુર્વેદની ભાષામાં, એટલે પિત્તવાળાને શીરા પડે, ફિશર કે ફિશર, અને બળતરા અને દુખાવો બે થાય. અને મિત્રો જ્યારે વાયુનો પ્રકોપ શરીરમાં વધી જાય અને મળ સુકાઈ જાય અને આંતરમાં હાડ કબજિયાત થાય કે સામાન્ય દવાથી પણ અસર ન થાય, આ વાયુનો કોઠો છે. તો એને મિત્રો સૂકા મસા થાય. ગુદા દ્વારની રિંગ ઉપર મીંદડીના આછો જેવા ઝીણા ઝીણા અંકુર ફૂટે અને મિત્રો જ્યારે ટોયલેટ જાય ને બળ કરીને જાડો ઉતારે એટલે રિંગ બહાર આવે. ઘણાને તો અંગૂઠાની ચાપ દઈ અને પાછી બેસાડવી પડે.
એમાં ધ્યાન ન આપીએ એટલે ફિશર થાય. ત્યાર પછી અંદરની વળીમાં હરસ થાય. મિત્રો, હરસમાં પીડા ન થાય. એમાં ત્રીજી વળીની અંદર જ્યારે બ્લડ ભરાય, આપણે ગુમડું કેમ પાક્યું હોય એમ બ્લડ ભરાય અને જ્યારે ઝાડો ઘસાય એટલે બળ કરીને ઝાડો ઉતારે એટલે ઘસાય એટલે પ્રેશર થાય એટલે લોહીની પિચકારી ફૂટે, એને વેદના ન થાય, બ્લડિંગ થાય, એટલે એને એવી શંકા થાય કે મને ઝાડામાં લોહી પડે છે. તો મિત્રો, આપણે આ હરસનું ગુદાદ્વારનું બ્લડ છે કે આંતરનું બ્લડ છે એને કેવી રીતે પારખશું? તો મિત્રો, ગુદાદ્વારની રિંગમાંથી જ્યારે બ્લડિંગ થતું હોય તો એકદમ લાલ બ્લડ આવે, લાલ. અને જ્યારે અલ્સર કોલાઇટિસ હોય, મયડો હોય ને ઝાડામાં આંતરમાંથી જો બ્લડ આવતું હોય તો એ કાળું બ્લડ હોય. તો બ્લડનો કલર જોવાથી આપણને ખબર પડી જાય કે આ આંતરમાંથી આવે છે કે ગુદાદ્વારમાંથી આવે છે. તો મિત્રો, ખાસ આપણે હરસ મસા કાયમિક માટે એમાંથી છુટકારા માટે શું કરવું જોઈએ? તો કે પહેલું તો આપણે પેટ કમ્પ્લીટ કરવું જોઈએ. હરસ મસાની સારવાર તો કરવી જ પડે ચોક્કસ, પણ જ્યાં સુધી પેટ આપણું કમ્પ્લીટ નહીં કરી, કારણ કે આંતરડું બગડવાથી એમાં જૂનો એસિડ, મળ મળ સુકાઈ જવાનો, આ બધો ભરાવો થવાને હિસાબે જ આપણને મસા થયા છે. અને મિત્રો, આપણે જો ઓપરેશન કરાવી નાખીએ તો ઓપરેશન કરવાથી આંતરની જે ખરાબી છે એ તો બહાર નીકળવાની નથી, એ તો એમને જમા જ છે. એક પ્રકારનું પેટ ગેસને હિસાબે, વાયુને હિસાબે મળને સુકાઈ જાય, ગોળિયું થઈ જાય મળની, આ બધું આંતરડાની અંદર ભર્યું હોય એ જ્યાં સુધી નીકળે નહીં ત્યાં સુધી આપણો પ્રશ્ન હલ નથી થતો. ટાઈમ પરવારી ઓપરેશન કરાવ્યા પછી રાહત થાય, બે ચાર મહિને છ મહિને પાછી તકલીફ થાય. ત્રણ ત્રણ ચાર ચાર વખત ઓપરેશન કરાવેલા કેસ અમારી પાસે આવ્યા છે મિત્રો. તો ખાસ મિત્રો, આના ઉપર આપણે ખાસ ધ્યાન દેવું જોઈએ અને શરૂઆત હોય રોગની ત્યાં જ એને આપણે કંટ્રોલ કરી લેવું જોઈએ. પછી આપણે બેદરકારીમાં ઘણો ટાઈમ એમનેમ કાઢી નાખીએ અને પછી રોગ જ્યારે અસાધ્ય થાય અને પછી આપણે દોડાદોડ કરીએ ને તાત્કાલિક મટાડવું છે ને તાત્કાલિક ઓપરેશન કરાવવું છે ને કેટલા દિવસમાં મટી જાય, ટોયલેટ જવામાં દુખાવો બહુ થાય, સહન થતું નથી. પણ મિત્રો, આપણે બેદરકારીને હિસાબે એ સ્ટેપ ઉપર લઈ ગયા આ રોગને.
શરૂઆત હોય ત્યાં જ આપણે એને કંટ્રોલ કરી લેવો જોવે મિત્રો. તો મિત્રો, હરસ મસા ફિશર ભગંદરની તકલીફ થાય તો આપણે પરેજી શું રાખવાની મિત્રો? તો કે જો એમાં આપણા ઋષિમુનિઓ આયુર્વેદ શાસ્ત્રોની અંદર લખી ગયા છે કે લીલા મરચાં, લસણ, કાંદા, ગોળ, રીંગણ, તીખું તળેલું, દૂધ, આ આપણે હરસ મસા ફિશર કે ભગંદર હોય તો સદંતર બંધ કરવું પડે. અને મિત્રો, લેવાનું શું? તો કે જુવારનો રોટલો અને દહીં, દૂધ, છાશ, મોળા આઠ કલાકનું જામેલું, અતિ ખાટું નહીં, લીંબુ, મોસંબી, સંતરા, દાડમ, ખાટા ફળો, આ મિત્રો આપણે લેવાના. અને આથાની બનાવટ ને લીલા મરચાં, લસણ, કાંદા, ગોળ, રીંગણ, દૂધ આ આપણે બંધ કરવાનું. ભૂખ્યું નથી રહેવાનું, પણ શું ખાવું ને શું ન ખાવું મિત્રો, જ્યાં સુધી આતરમાંથી કમ્પ્લીટ આપણે એકદમ કાચ જેવું આતર કમ્પ્લીટ કરી નાખવું જોઈએ મિત્રો. હરસ મસા મટે ત્યાં આપણું આતર કમ્પ્લીટ થઈ જવું જોઈએ, તો ફરી વખત ન થાય. અને મિત્રો, એ ખાસ ધ્યાન રાખવા જેવું કે હરસ મસા ફિશર ભગંદરને સામાન્ય રોગ નહીં ગણવો. હરસ મસા ફિશરના હિસાબે હાર્ટનો પણ પ્રોબ્લેમ થઈ શકે, હૃદય રોગ પણ સો ટકા થાય. આપણા આખા શરીરનું બ્લડ જે ગુદા દ્વારની અંદર જે એક એક ઇંચના અંતરે ત્રણ વળી આવી, વાયુની, પિત્તની અને કફની, ત્રણ દોષની ત્રણ વળી આવી. તો વાયુના મચ્છા પહેલી રિંગમાં થાય, પિત્તવાળાને શીરા પડે બીજી રિંગમાં થાય અને કફવાળાને ત્રીજી અંદરની રિંગમાં, એમાં પીડા ન થાય. અને એમાં જો આપણે ધ્યાન ન દઈએ તો ગુદા દ્વારથી એકાદ ઇંચ બાજુમાં હોલ પડે ને એમાંથી રસી નીકળે, અંદર બધો પાક થઈ જાય. આને પછી આપણે કહીએ ભગંદર. પણ ભગંદર હરસમસામાંથી જે એ ભગંદર થઈ જાય, આમાં આપણે ધ્યાન ન દઈએ એના હિસાબે. તો મિત્રો, ખાસ આમાં આપણે ધ્યાન દેવું જોઈએ કે ખૂબ ચાવીને જમવાનું, પાણી વધારે પીવાનું અને આથાવાળું ને આવું બધું જે મેં કીધું એ ખોરાક ઉપર કંટ્રોલ કરી. અને મિત્રો, આયુર્વેદની અંદર અમે હરસ મસા ફિશર માટે રામબાણ ઈલાજ માટે એક પ્રોડક્ટ બનાવી છે, piles Nutra એનું અમે નામ રાખ્યું છે મિત્રો, piles Nutra.
આ મિત્રો અમે પંદરક વર્ષથી બનાવી અને લોકોમાં આપ્યું છે અને પરફેક્ટ અમે રિઝલ્ટ લીધા છે. તો આને લેવાની રીત શું છે મિત્રો, કે સવાર, બપોર, સાંજ બેથી ત્રણ ગ્રામ પાવડર લેવાનો હોય છે. જમ્યા પછી લઈ તો અડધી કલાક પછી લેવાનો છે અને જો આપણે જમ્યા પહેલાં લઈ તો અડધી કલાક અગાઉ લેવાનો છે. જમીને તરત નથી લેવાનો, એમ તરત દવા લઈને તરત જમવા નથી બેસવાનું. હવે આની હારે મિત્રો આપણે બીજો શું લેવાની જરૂર પડે કે રાત્રે સૂતી વખતે આપણે પવિત્ર પાવડર કરીને કબજિયાતની અમારી પ્રોડક્ટ છે, એ રાતે સૂતી વખતે આપણે એક ચમચી પાવડર લેવાનો છે મિત્રો. અને મિત્રો રોજ સવારે બે ચમચી એસબગુલ આપણે લેવાનું, રાતે પલાળી દેવાનું, બે ચમચી ચાકર ને બે ચમચી એસબગુલ એક ગ્લાસ પાણીમાં પલાળી દેવાનું અને સવારે એ ભૂખ્યા પેટે આપણે પી લેવાનું છે. ત્યાર પછી એકાદ કલાક જમવાનું નથી. સવારે એસબગુલ લેવાનું છે, રાત્રે પવિત્ર ચૂર્ણ લેવાનું છે અને piles Nutra જે અમારી પ્રોડક્ટ છે એ દિવસમાં બેથી ત્રણ ગ્રામ ત્રણ વખત લેવાની છે. મિત્રો એમ કે હવે આપણે ઓપરેશન જ કરવું પડે એમ છે, કોઈ ઈલાજ નથી, આટલી બધી તકલીફ વધી ગઈ છે. આવા પેશન્ટની અંદર અમે ત્રણ જ દિવસની રાહત લીધી, ત્રણ જ દિવસમાં એટલું બધું પરફેક્ટ આનું રિઝલ્ટ છે. અને આ પ્રોડક્ટ અમે કુરિયર દ્વારા કોઈ પણ મંગાવે તો અમે એને મોકલી આપીએ છીએ. બાકીના ડૉક્ટરોને આયુર્વેદિક સ્ટોરમાં ઘણી જગ્યાએ ઉપલબ્ધ છે. તો મિત્રો એક વખત ખાસ વાપરી અને ખાતરી કરો અને સારામાં સારું આનું પરિણામ છે. અમે પંદર વર્ષથી આના રિઝલ્ટ લીધા છે અને પછી અમે માર્કેટમાં મૂક્યું છે. ફક્ત ત્રણ દિવસમાં આનું રિઝલ્ટ મળે છે. ત્રણ દિવસમાં બ્લડિંગ પડતું હોય, દુખાવો થતો હોય, એમાં ત્રણ જ દિવસમાં રાહત થાય છે. અનેક એવી દેવી ઔષધિ સારી લાવી અને અમે જાતે પાવડર બનાવી અને તૈયાર કરી છે. તો મિત્રો એક વખત ખાસ અનુભવ કરો અને ત્રણ દિવસમાં એનું રિઝલ્ટ મેળવો. અને મિત્રો લાંબા ટાઈમનું હોય તો આપણે એકાદ મહિનો દોઢ મહિનો લેવી પડે, શરૂઆત હોય તો પંદર દિવસની દવામાં જ કમ્પ્લીટ થઈ જાય, કોઈ લાંબી ઝંઝટ રહેતી નથી મિત્રો. અને મટી ગયા પછી આપણે એસિડિક ખોરાક ને એવું બધું ધ્યાન રાખવાનું, કબજિયાત નથી થવા દેવાનું. બસ મિત્રો આપણે હરસ મસાની ચર્ચા કરી, ફરી બીજા મુદ્દા સાથે મળતા રહીશું. જય ધન્યવાદ.